નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એક થી એકસો સત્તર સુધીનો અભ્યાસ કરી ચૂક્યા. આજે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એકસો અઢાર થી એકસો, બરાબર. તો આના પહેલાના લેક્ચરમાં આપણે વ્યથાથી મહાવ્યથા સુધીનો અભ્યાસ આપણે કરી ચૂક્યા. હવે મહાવ્યથા કરવામાં આવે, બરાબર, તો એના કયા કયા સંજોગો ઉપર કઈ કઈ સજા થાય એ બાબતની જોગવાઈ વિશે આજે આપણે ભણીશું. તો આજે આપણે વાત કરીશું કલમ નંબર એકસો અઢાર, જે વાત કરે છે ભયંકર હથિયાર અથવા સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. હવે આ જ વસ્તુ જે કહેવાય ને આપણને આઈપીસી ની કલમ ત્રણસો ચોવીસ અને ત્રણસો છવ્વીસ માં આપેલી હતી, બરાબર છે. પછી આપણે વાત કરીશું કલમ નંબર એકસો ઓગણીસ, બળજબરીથી મિલકત કઢાવી લેવા કે કોઈ ગેરકાયદેસરનું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક અથવા મહાવ્યથા કરવા બાબત. આ આઈપીસી ની કલમ ત્રણસો સત્યાવીસ અને ત્રણસો ઓગણત્રીસ માં આપેલું હતું. અને કલમ એકસો વીસ બળજબરીથી કબૂલાત કરાવવા અથવા મિલકત પરત કરવાની ફરજ પાડવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. આઈપીસી માં આ જે કહેવાય એ કલમ ત્રણસો ત્રીસ અને કલમ ત્રણસો એકત્રીસ માં આપેલું હતું. જો મિત્રો, એટલે આઈપીસી ની કુલ છ કલમો જે કહેવાય એ આપણે આ ત્રણ કલમોમાં ભણી જઈશું, બરાબર છે. એટલે ધ્યાન રાખશો, તમને ચોક્કસથી યાદ રહી જશે એ બાબત હું જણાવું છું. હવે આપણે વાત કરીએ કલમ નંબર એકસો અઢાર, ભયંકર હથિયાર અથવા સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. જો જે કોઈ વ્યક્તિ કલમ એકસો બાવીસ ની પેટા કલમ એક માં જણાવેલા સંજોગો હોય તે સિવાય, આગળ આપણે કલમ એકસો બાવીસ જે કહેવાય એનો અભ્યાસ કરી ચૂક્યા, બરોબર, કે એની પેટા કલમ એક માં શું કહેવામાં આવેલું હતું, બરોબર. તો મારી વિનંતી રહેશે કે એના માટે આપણો જે પાછલો લેક્ચર છે એ એકવાર જોઈ લેશો, બરોબર. તો શું કીધું છે કે જે કોઈ વ્યક્તિ કલમ એકસો બાવીસ ની પેટા કલમ એક માં જણાવેલા સંજોગો હોય તે સિવાય ગોળી છોડવાના, ભોંકવાના કે કાપવાના સાધનો વડે અથવા જે સાધનોને આક્રમક હથિયાર તરીકે વાપરવાથી મોત નિપજવાનો સંબંધ સંભવ હોય તેવા સાધનો વડે અથવા આગ કે કોઈ તપાવેલા પદાર્થ વડે અથવા કોઈ ઝેર કે ક્ષયજનક પદાર્થ વડે અથવા કોઈ વિસ્ફોટક પદાર્થ વડે અથવા જે પદાર્થ શ્વાસ લેવાથી કે ગળી જવાથી કે લોહીમાં ભળવાથી માનવ શરીરને નુકસાનકારક હોય તેવા પદાર્થ વડે અથવા કોઈ પશુ મારફતે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને ત્રણ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા વીસ હજાર રૂપિયા સુધીનો દંડ અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. જો હવે આઈપીસી ની ત્રણસો ચોવીસ જે કહેવાય ને એ આ જ કહેતી હતી, પણ એમાં દંડની રકમ જે કહેવાય ને એ સ્પેસિફિક નથી, બરોબર છે? તો આમાં જે કહેવાય એ દંડની રકમ જે સ્પેસિફિક કરી નાખવામાં આવી છે. તો આપણે આ કલમને યાદ રાખવા માટે થઈને શોર્ટમાં સમજીએ તો શું કહે છે કે ખતરનાક સાધનોથી કરવામાં આવેલી વ્યથા, વ્યથા એટલે કેવું? સાધારણ ઈજા, બરોબર છે, જે આપણે અગાઉ ભણી ચૂક્યા, બરોબર? તો જો કોઈ વ્યક્તિને નીચે જણાવેલા ખતરનાક સાધનો વડે જાણપૂર્વક સામાન્ય ઈજા કરે, જાણપૂર્વક, બરોબર, એટલે સ્વેચ્છાપૂર્વક, બરોબર, તો તે ગુનો ગણાય છે, બરોબર? તો કઈ કઈ ઈજાઓ? તો કે જો ગોળી ચલાવી, બરોબર, બંદૂકથી કોકે ગોળી મારી, તમને અડીને જતી રહી, તમને જાજી ઈજા થઈ નથી કે તમારે હોસ્પિટલાઇઝ પણ નથી થવું, બરોબર, પણ તમારે શું થયું કે એ ગોળી વાગી અને નીકળી ગઈ, બરોબર? તો આ જે સંજોગોમાં તમને જે ઈજા થઈ એ સામાન્ય ઈજા થઈ કહેવાય, બરોબર? કોઈએ ચપ્પુ મારવાનો પ્રયત્ન કર્યો, છરી કે ચપ્પુ જેવા સાધનો વડે કાપવા કે ભોંકવાના સાધનો વડે જે કહેવાય કરવામાં આવતી ઈજા, બરોબર, તો એને ટ્રાય કર્યો પણ વાગ્યું નહીં, ખાલી લીસોટો જ પડ્યો, અંદર ગરી નહીં, એટલે કે અંદર વાગ્યું નહીં, બરોબર છે? જે હથિયારથી મૃત્યુ થવાનો ચાન્સ હોય એવા હથિયાર દ્વારા કે આગ કે ગરમ તપાવેલા પદાર્થ દ્વારા, ઝેર કે ક્ષયજનક પદાર્થ અથવા શરીરને નબળું પાડતા પદાર્થ દ્વારા કે વિસ્ફોટક પદાર્થ લેવાથી અથવા ગળી જવાથી નુકસાન કરે એવા પદાર્થો દ્વારા, કે પછી પોતે કોઈ જનાવર પાળ્યું હોય, બરોબર છે, અને એનો ઉપયોગ કરીને તમને જો ઈજા કરવામાં આવે, બરોબર, તો એ વ્યક્તિને મહત્તમ ત્રણ વર્ષની કોઈ પણ પ્રકારની જેલ એટલે કે સખત અથવા સાદી કેદ અથવા રૂપિયા વીસ હજાર સુધીનો દંડ અથવા બંને. પણ આ કયા સંજોગોમાં લાગુ પડશે? જ્યારે તમારી ઈજા જે કહેવાય એ સામાન્ય ઈજા હોય ત્યારે. હવે આ જ હથિયારો વડે જ્યારે ઈજાનું સ્વરૂપ ગંભીર બને ત્યારે સબસેક્શન બે નો ઉપયોગ થાય છે. શું કહે છે? જે કોઈ પણ વ્યક્તિ કલમ એકસો બાવીસ ની પેટા કલમ બે માં જણાવેલા સંજોગો હોય તે સિવાય સ્વેચ્છાપૂર્વક પેટા કલમ એક માં ઉલ્લેખેલી કોઈ રીતે વ્યથા કરે, મહાવ્યથા કરે, ફરી બરોબર, શું કહે છે કે આ વસ્તુમાં જે કહેવાય ને વ્યથાની જગ્યાએ શું કરે? મહાવ્યથા કરે. એટલે કે એ વ્યક્તિને પંદર દિવસ સુધીની, આગળ આપણે મહાવ્યથાની વ્યાખ્યાઓ જે કહેવાય એ જોઈ ગયા, બરોબર છે. તો એ પ્રકારની કોઈ ઈજા કરવામાં આવે તો તેને આજીવન કેદ અથવા એક વર્ષથી ઓછી ના હોય તેવી પણ દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. આઈપીસી ની કલમ ત્રણસો છવ્વીસ માં આ પ્રકારની જે જોગવાઈ હતી, બરોબર છે, એ જ આપેલી છે, ધ્યાનથી સમજી લેશો. તો અહીંયા આગળ ઈજાનું સ્વરૂપ કેવું છે? ગંભીર છે, મહાવ્યથા છે, એટલે ખતરનાક સાધનો વડે, બરોબર. આગળ જે જણાવ્યા હતા એ બધા સાધનોનો ઉપયોગ થઈ જાય, બંદૂકથી, છરી મારવાથી માંડી અને ગરમ તપાવેલા પદાર્થથી માંડી અને અન્ય પદાર્થો દ્વારા વ્યક્તિને ઈજા કરવામાં આવે ને એ ઈજાનું સ્વરૂપ કેવું હોય તો કે ગંભીર હોય તો તો શું થાય? ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી એક વર્ષની જેલ, બરોબર, અને દસ વર્ષ સુધીની જેલ અથવા આજીવન કેદ, બરોબર છે, સાથે દંડ જે કહેવાય એ ફરજિયાત છે, બરોબર છે. અહીંયા આગળ અને શબ્દનો ઉપયોગ કર્યો છે, અથવાનો નથી કર્યો, બરોબર. પેલા આની આગળ આગળનું જે સબસેક્શન હતી એક, પેટા કલમ એક, એની અંદર જે કહેવાય સ્પેસિફિક અથવા ઉપયોગ કરેલો છે, બરોબર છે. ખ્યાલ આવી ગયો? હવે આપણે વાત કરીશું કલમ નંબર એકસો ઓગણીસ, બળજબરીથી મિલકત કઢાવી લેવા કે ગેરકાયદેસરનું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. સમજો શું કહેવા માંગે છે. જે કોઈ વ્યક્તિ વ્યથા ભોગવનાર પાસેથી કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિ પાસેથી કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી બળજબરીથી કઢાવી લેવા માટે અથવા ભોગવનારને કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિ કોઈ ગેરકાયદેસરનું અથવા ગુનો કરવામાં સરળતા કરી આપનારું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. જે કોઈ વ્યક્તિ વ્યથા એટલે કે ભોગવનાર પાસેથી અથવા તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિ પાસેથી કોઈ મિલકત કે કિંમતી દસ્તાવેજ બળજબરીથી કઢાવી લેવા, ભોગવનાર કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિને કોઈ ગેરકાયદેસરનું અથવા ગુનો કરવામાં સરળતા કરી આપનારું કૃત્ય કરવું પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તો તેને કલમ એકસો ઓગણીસ મુજબનો ગુનો કર્યો કહેવાય. હવે આપણે ડિટેલમાં સમજીએ કે એક વ્યક્તિ પાસે જે વ્યથા ભોગ બનનાર વ્યક્તિ છે એની પાસે એક મોટો પ્લોટ છે કે મકાન છે, બરોબર છે. હવે આ બીજી વ્યક્તિ જે ખરી એને કહે છે કે ભાઈ તું આ મને વેચી આપ કે લખી આપ, મારા નામે મને કરી આપ, ના પાડે છે, બરોબર. તો એ શું કરે છે? આ વ્યક્તિને મારે છે, ઈજા કરે છે, બરોબર. અને તેના સંબંધી એટલે કે તેમાં હિત ધરાવતી વ્યક્તિ તેની પત્ની અને બાળકોને પણ મારે છે, બરોબર. તો તેને આ કલમ મુજબનો ગુનો કર્યો કહેવાય. તો હવે એક બાજુ તો આપણને ખ્યાલ આવી ગયો. હવે બીજું શું કીધું છે કે ગેરકાયદેસરનું અથવા ગુનો કરવામાં સરળતા કરી આપનારું કૃત્ય કરવું પડે. સમજો, અહીંયા આગળ આ વ્યક્તિ જે કહેવાય, બરોબર, ભોગ બનનાર, બરોબર, કે ભોગવનાર, આ વ્યક્તિ કોક કેસની અંદર જે કહેવાય સાક્ષી છે, બરોબર. હવે જે વ્યક્તિ સાક્ષી છે એને એવી ધમકી આપવામાં આવે અને જોડે મારવામાં આવે કે ભાઈ તું જો આમાં જુબાની નહીં બદલે, બરોબર, તો અમે તને ને તારા પત્નીને જે કહેવાય કે તારા જે સંબંધી હિત ધરાવતા વ્યક્તિ જે કહેવાય એને મારીશું, એ એ પ્રકારનું કૃત્ય કરે, બરોબર, એટલે કે મારે, બરોબર, તો એને કલમ એકસો ઓગણીસ મુજબનો ગુનો કર્યો કહેવાય. હવે કલમ એકસો ઓગણીસ મુજબનો જે ગુનો કરવામાં આવે એમાં જો સામાન્ય પ્રકારની ઈજા થાય, બરોબર, તો તેને દસ વર્ષની મુદત સુધી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડને પાત્ર પણ થશે. હવે અહીંયા આગળ શું કીધું છે? કલમ એકસો ઓગણીસ ની પેટા કલમ બે કે જે કોઈ વ્યક્તિ પેટા કલમ એક માં ઉલ્લેખેલા કોઈ હેતુઓ માટે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને આજીવન કેદની અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે.
આઈપીસી ની કલમ ત્રણસો ઓગણત્રીસ માં આ જ વસ્તુ આપણને જે કે ભાઈ પહેલા જણાવેલી હતી. શું કીધું છે કે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવામાં આવે, શેના માટે? આગળ વાત કરીએ એ પ્રમાણે કોઈ મિલકત મેળવી લેવા માટે કે ગેરકાયદેસરનું કોઈ કૃત્ય કરવા માટે, બરોબર? તો એને આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અને તેને પાત્ર પણ રહેશે. હવે આપણે વાત કરીએ કલમ નંબર એકસો વીસ, બળજબરીથી કબૂલાત કરવા અથવા મિલકત પરત કરવાની ફરજ પાડવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. જો મિત્રો આ કલમ જે કહેવાય ધ્યાનથી સમજજો, બરોબર, બહુ સરળ છે, ખ્યાલ આવી જશે કે જે કોઈ વ્યક્તિ વ્યથા ભોગવનાર પાસેથી કે તેની સાથે હિત ધરાવતી વ્યક્તિ પાસેથી કોઈ ગુનો કે ગેરવર્તનનો પત્તો લાગે એવી કબૂલાત કે માહિતી બળજબરીથી મેળવવા માટે અથવા વ્યથા ભોગવનારને કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિને કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી પરત કરવી પડે અથવા કરાવવી પડે તે માટે, અથવા કોઈ દાવો કે માંગણી સંતોષવી પડે તે માટે, અથવા જે માહિતીથી કોઈ મિલકત કે જામીનગીરી પાછી મેળવી શકાય તેવી માહિતી આપવી પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને સાત વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. હવે આ જ કલમ જે કે ભાઈ આપણે સરળતાથી સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર? તો અહીંયા આગળ કોઈ વ્યક્તિ છે એક્સ વાય ઝેડ, અહીંયા આગળ આપણે વ્યક્તિનું નામ આપી દઈએ, બરાબર? તો આ વ્યક્તિ જે કહેવાય એ વ્યથા ભોગવનાર પાસેથી કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિ, એટલે એની પત્ની હોય, માતા હોય, બહેન હોય કે બીજું કોઈ હોય, બરાબર, એની જોડે જે હિત ધરાવતી હોય તે વ્યક્તિ પાસેથી કોઈ ગુનો કે ગેરવર્તનનો પત્તો લાગે એવી કબૂલાત કે માહિતી માટે શું કરે? બળજબરીથી મેળવવા માટે વ્યથા ભોગવનારને કે તેની સાથે હિત ધરાવતી વ્યક્તિને કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી પરત કરવી પડે તે માટે, અથવા કોઈ દાવો કે માંગણી સંતોષવી પડે તે માટે, અથવા જે માહિતી ઉપરથી કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી પાછી મેળવી શકાય તેવી માહિતી આપવી પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને સાત વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. અહીંયા આગળ ફરીથી હું તમને જણાવી દઉં કે અહીંયા આગળ ત્રણ વસ્તુઓ યાદ રાખવાની કે ગુનો કે ગેરવર્તનનો પત્તો લાગે એવી કબૂલાત કરવા, બીજું કે કોઈ મિલકત જે કહેવાય એ પાછી આપવા, અને ત્રીજું તો કે કોઈ કિંમતી જામીનગીરી જે કહેવાય એ પાછી મેળવી શકાય એના માટે શું કરવામાં આવે તો કે બળજબરીથી જે કહેવાય એને ઈજા પહોંચાડવામાં આવે, સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવામાં આવે, બરોબર. તો આ જે કહેવાય એ કલમ લાગુ પડે છે, કલમ એકસો વીસ. એમાં ભાગ એક જે કહેવાય એ વ્યથા વિશેની વાત કરે છે. તો વ્યથા કરવામાં આવે તો સાત વર્ષ સુધીની, બરોબર. તો આ વસ્તુ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. એ જ એ પોતે ગુનો કર્યો છે એવી કબૂલાત કરવા માટે તેને ક નામનો એક પોલીસ અધિકારી રીબાવે છે. ક આ કલમ હેઠળ ગુના માટે દોષિત છે. સમજો, અગાઉ મેં તમને જણાવ્યું હતું કે ત્રણ વસ્તુ યાદ રાખવાની, ત્રણે ત્રણના ઉદાહરણ જે કહેવાય એ BNS ની અંદર આપેલા જ છે કે જ એ પોતે ગુનો કર્યો છે, બરોબર, તું કબૂલ કર, બરોબર, કબૂલ ના કરે તો શું, ક નામનો પોલીસ અધિકારી એને રીબાવે, એને મારે અને એનાથી એને શું થાય, વ્યથા થાય. તો આ જે કહેવાય, બરોબર, એ કલમ એકસો વીસ મુજબનો જે કહેવાય એ ગુનો કરે છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. બી અમુક ચોરાયેલી મિલકત ક્યાં રાખવામાં આવી છે તે ખ બતાવે તે માટે ક નામનો એક પોલીસ અધિકારી તેને રીબાવે તો ક આ કલમ હેઠળ ગુના માટે દોષિત છે. એટલે શું કરે કે ચોરાયેલી મિલકત ચોરને પૂછવામાં આવે છે કે ક્યાં રાખવામાં આવેલી છે તે ખ બતાવે, બરોબર. તો ક નામનો પોલીસ અધિકારી જે કહેવાય એને શું કરે છે, રીબાવે છે, બરોબર. તો તેને આ કલમ હેઠળ જે કહેવાય એ ગુનો કર્યો કહેવાય, એ આ કલમના હેઠળ દોષિત બને છે. એવી જ રીતે ત્રીજું ઉદાહરણ કે જ પાસે લેણી નીકળતી મહેસૂલની બાકી રકમ આપવાની ફરજ પાડવા માટે ક નામનો એક મહેસૂલ અધિકારી તેને રીબાવે તો કલમ એકસો વીસ હેઠળ ક આ કલમ હેઠળ ગુનો કરે છે. સમજો, જ પાસે લેણી નીકળતી મહેસૂલની રકમ અમુક રૂપિયા જે કહેવાય, બરોબર, એ મહેસૂલના ચૂકવવાના બાકી છે. હવે આ રકમ પરત નહીં આપે તો ક નામનો એક મહેસૂલ અધિકારી, બરોબર, એને સામાન્ય ઈજા પહોંચાડે છે, બરોબર છે, એટલે કે વ્યથા કરે છે, ખ્યાલ આવે, તેને રીબાવે છે. તો ક એ આ કલમ હેઠળ ગુના માટે દોષિત બને છે. ખ્યાલ આવે.
હવે કલમ એકસો વીસ ની પેટા કલમ બે માં શું કીધું છે કે જે કોઈ વ્યક્તિએ પેટા કલમ એક માં ઉલ્લેખિત કોઈ હેતુઓ માટે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે, પેલું વ્યથા કરે તો સાત વર્ષ સુધીની સજા, અહીંયા મહાવ્યથા કરે તો તેને આજીવન કેદની અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે. હવે આ જ વસ્તુ જે કહેવાય આઈપીસી ની કલમ જે કહેવાય એ ત્રણસો એકત્રીસ ની અંદર આપેલી હતી, બરોબર. તો શું અહીંયા આગળ જો ઈજાનું સ્વરૂપ ગંભીર થઈ જાય, બરોબર છે, તો એની સજા પણ જે કહેવાય કેવી થઈ જાય, વધારે થઈ જાય. આજીવન કેદની અથવા દસ વર્ષ સુધીની બેમાંથી કોઈ એક પ્રકારની કેદની શિક્ષા, બરોબર, આ કલમમાં પેટા કલમ બે મુજબનો ગુનો કરે ત્યારે લાગુ પડે છે અને તે દંડને પાત્ર પણ થશે. ખ્યાલ આવે મિત્રો? તો મિત્રો આશા રાખું છું કે આપેલી માહિતીમાં આપ સૌને ખ્યાલ આવતો હશે. આવા વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે થઈ મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો હું અત્યારે રજા લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.